સામાજિક આગેવાન ખલીફા મોહમ્મદ હુસેન, વીરજી ખીરજી મારવાડા. આજરોજ આત્મારામ સર્કલ માધાપર હાઈવેના જેટલા ખાડા છે જલ્દ જલ્દ પૂરવામાં આવે. આત્મારામ સર્કલ પાસે છેલ્લા 12 મહિનાથી ખાડા છે, તંત્ર કોઈ જાતનો ધ્યાન નથી આપતો. તંત્રથી માંગણી છે તે ખાડા તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે એવી માંગણી ખલીફા મોહમ્મદ દ્વારા કરવામાં આવી.
જય હિન્દ દોસ્તો, મારું નામ ખલીફા મોહમ્મદ. આજ રોજ અમે આત્મારામ સર્કલ બાજુ આવ્યા છીએ. તમે જોઈ શકો છો કે 5 જ મિનિટ સામાન્ય વરસાદ પડી છે ને આત્મારામ સર્કલ પાસે આજથી છેલ્લા 12 મહિના થયા એટલા અનેકો ખાડા છે ને ખાડા કઈ હદ સુધી છે હું તમને બતાવું. આ જો, ઓછામાં ઓછા ટ્રક પાસ આવી જાય, ઓછામાં ઓછો ખાડો ઓછામાં ઓછો 9થી 10 ઇંચનો ખાડો છે. આ ખાડામાં કોઈ બાઇક વાળો જાય તો એ 100% સ્લીપ થાય. તો પ્રી મોન્સૂનની કામગીરી કોઈને દેખાતી હોય તો મહેરબાની કરીને અમને ભુજવાસીને બતાવજો કે ક્યાં કામગીરી થાય છે. આ જોઈ લો તમે, ખાડામાં લગભગ સુધી આ રોડમાંથી 200 મીટર માટે પણ ખાડો છે. આનાથી પર આગળ જશો તો ત્યાં પર ખાડા જ છે સતત. ત્યાંથી કરીને હમણાં ભીડ નાકાજી છે ઉहाँ પર એક મોટો ખાડો છે, હજી સુધી કોઈ કામ કરવા નથી આવ્યો. મને લાગે છે કોઈ અકસ્માતની વાટ જોઈ રહી છે નગરપાલિકા, ત્યારે આવશે. તો અહીંયા તો સતત છેલ્લા 12 મહિના થયા, જ્યારે લાઈનો ખોદારી હતી એ પર રિપેર નથી થયો ને આ વરસાદથી જ્યાં વરસાદ પડ્યો હતો ને ત્યારે ખાડા પડ્યા હતા, આજ સુધી આ જ પોઝિશનમાં છે. એને થીગડા પર દેવામાં નથી આવતા. નકર ભુજ નગરપાલિકા થીગડા દેવામાં સ્પોટ છે, તો અહીંયા એ નથી આવતા. તો તંત્રથી મારી રિક્વેસ્ટ છે ને માંગ છે તો આ ખાડા જલ્દી તાત્કાલિક પૂરવામાં આવે ને અહીંયાથી મોટો કોઈ અકસ્માત થાય એ પહેલાં ખાડા પૂરાઈ જાય. જય હિન્દ, જય સંવિધાન.